નમસ્કાર દોસ્તો, આજે આપણે આસપાસ ધોરણ 3ના 18મો એકમ રમતા રમતા તેના વિશે અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ પાઠમાં અહીં એક ચિત્ર આપેલું છે, જેમાં છોકરાઓ રમી રહ્યા છે અને એ રમતનું અહીંયા જોઈએ તો અંકો પાડેલા છે અને આ એક બેન પણ એ રમતને ધ્યાનથી જોઈ રહ્યા છે. તો માહિતી મેળવીએ. બધા બાળકો શેરીમાં પગથિયાની રમત રમતા હતા. અવંતિકા અને તેની બહેન નંદિતા પણ રમતી હતી, પરંતુ નંદિતા આ રમત સારી રીતે રમી શકતી ન હતી. તેણે આ રમત અંગે ખાસ જાણ ન હતી. અવંતિકા કહે છે, નંદિતા, મને ધ્યાનથી સાંભળ, રમતને સમજ. ઠીકરું પહેલાં ખાનામાં નાખ, પછી એક પગે એક ખાનું કૂદી બીજા ખાનામાં પગ મૂક. યાદ રાખ, જ્યાં 4, 5 અને 7, 8 લખ્યું છે ત્યાં જ રમનાર બંને પગ મૂકી શકે છે. તારા પગ દોરેલી લીટીને અડે નહીં તેનું ધ્યાન રાખજે. જો અડી જશે તો તું રમતમાં આઉટ થઈશ. જ્યારે તું છેલ્લા ખાના પાસે પહોંચે ત્યારે રમનારે પાછું ફરવું. જ્યારે તું પાછી ફરે ત્યારે ઠીકરું ઉઠાવી તેને પાછું લાવવું. એક વખત આ રીતે કરી લીધા પછી હવે ઠીકરું તેના પછીના ખાનામાં નાખવું. આ જ રીતે ઠીકરું વારાફરતી એક પછી એક ખાનામાં નાખીને રમત આગળ વધારવી. બાળકોએ ફરીથી રમવાનું શરૂ કર્યું. ઘણા સમયથી કાકી તેમને રમતા જોઈ રહ્યા હતા. કાકીને પણ તેમની સાથે રમવાની ઈચ્છા થઈ. તે પૂછ્યા વગર રહી શક્યા નહીં. કાકીએ કહ્યું, હું તમારી સાથે રમી શકું? આ સાંભળી રમતા બધા બાળકો મોટેથી હસ્યા. અવંતિકા કહે છે, કાકી, તમે રમશો? કાકી કહે છે કે શું તું એમ વિચારે છે કે હું પગથિયાની રમત ના રમી શકું? તારી જેટલી ઉંમરે હું ઘણી બધી રમતો રમતી હતી. નંદિતા કહે છે, કાકી, તમે કઈ કઈ રમતો રમતા હતા? કાકી કહે છે, લંગડી, સંતાકૂકડી, સતોડિયું અને બીજી ઘણી બધી રમતો અમે રમતા હતા. કબડ્ડીમાં અમારી ટુકડી આસપાસના ગામની ટુકડીઓમાં સૌથી સારી કહેવાતી હતી. રજત બોલે છે, કાકી, તમને રમવા આટલો સમય કેવી રીતે મળતો હતો? અમને તો રમવા માટે સમય જ નથી. કાકી કહે છે, ન જ મળે, તમે આખો દિવસ ટીવી જોવામાં જ રહો છો. નંદિતા કહે છે, કાકી, કાકા પણ બધી રમતો રમતા હશે? કાકી કહે છે, તેઓ લખોટીઓ, સતોડિયું, કુસ્તી, કબડ્ડી, ગીલીદંડા અને બીજી ઘણી બધી રમતો રમતા. જ્યારે તે પતંગ ઉડાવે ત્યારે તો તે જમવાનું પણ ભૂલી જતા હતા. નંદિતા કહે છે, કાકી, વાતો ન કરો, અહીં આવો, આપણે રમીએ. કાકીએ બાળકો સાથે રમવાનું શરૂ કર્યું. તેઓ થોડો સમય રમ્યા અને વરસાદ ચાલુ થયો. હવે સ્વાધ્યાયમાં પહેલું છે વિચારો અને લખો. તમે કઈ કઈ રમતો રમો છો? તો બાળકો જે રમતો રમતા એના નામ અહીંયા લખવાના છે. થોડાક નામ લખ્યા છે બાળકો માટે. હવે લંગડી, ક્રિકેટ, સંતાકૂકડી, ખોખો, કેરમ, કબડ્ડી જેવી રમતો રમે છે. ત્યારબાદ એક ચિત્ર આપ્યું છે જ્યાં એક બેન અને એક ભાઈ ચેસની રમત રમી રહ્યા છે. બધા બાળકો કહે છે, અરે રે કાકી, ચાલો બાળકો ઘરમાં રમવા જઈએ. બધા બાળકો આ સાંભળી રાજી થઈ ગયા. બધા બાળકો, હા ચાલો કાકીના ઘરમાં રમવા જઈએ. બધા કાકીના ઘરમાં આવ્યા. ઘરમાં અંદર કાકા અને ફોઈ ચેસ રમતા હતા. અવંતિકા, આપણે શું રમીશું? રજત, ચાલો આપણે ઘર ઘર રમીએ. બધા બાળકો ઘર ઘર રમવા તૈયાર થયા. રજત કહે છે, જો આપણી પાસે ઢીંગલી હોત તો આપણે તેની સાથે રમી શકીએ. કાકી શું તમને ઢીંગલી જોઈએ છે? ચાલો આપણે ઢીંગલી બનાવીએ. કાકી થોડા જૂના કપડાં લઈ આવ્યા. કાકીની મદદથી બાળકોએ ઢીંગલી બનાવી. થોડા બાળકોએ કેરમ અને બીજાએ ચેસની રમત રમવી હતી. તેઓએ જૂથ બનાવ્યા અને રમવાનું ચાલુ કર્યું. હવે વિચારો અને લખો. તો અહીંયા આપણને એક ખાનું કોષ્ટક આપેલું છે, જ્યાં આપણે રમતોના નામ લખવાના છે. જો તે બહાર રમાતી હોય તો ઝાડનું ચિત્ર પાડવાનું છે અને જો ઘરમાં રમાતી હોય તો આવું ઘરનું ચિત્ર બનાવવાનું છે અને ખેલાડીઓની સંખ્યા અને જોઈતી વસ્તુઓ લખવાની છે. તો અહીંયા આપણે થોડીક રમતો જોઈ લઈએ. તો પહેલી છે પગથિયા. તો બહારની રમત છે, 5થી 8 ખેલાડીઓ અને એની વસ્તુ જોઈતી છે ઠીકરી. લંગડી તો પણ બહારની રમત છે. સંતાકૂકડી બહારની રમત છે. સતોડિયું બહારની રમત છે. સાત પથ્થર અને દડો જરૂરી છે. કબડ્ડી એ પણ બહારની રમત છે. લખોટી બહારની રમત, કુસ્તી બહારની રમત છે. ગીલી દંડા બહારની રમત છે. પતંગ પણ બહારની રમત છે. ક્રિકેટ બહારની રમત છે, જ્યાં 11 દુ 22 ખેલાડીની જરૂર પડશે. બોલ, બેટ અને સ્ટમ્પની જરૂર પડશે. ચેસ, ઘર ઘર, કેરમ અને સાપસીડી અહીંયા ઘરની રમત છે અને તેમાં જરૂરી ખેલાડી અને જરૂરી વસ્તુઓની યાદી અહીંયા લખેલી છે. ચલો, હવે શું તમે પગથિયાની રમત જેવી બીજી કોઈ રમત રમો છો? તો હા, એવી પગથિયાની ખાનાવાળી બીજી રમતો પણ આપણે રમીએ છીએ. અહીં તમારે તમને ગમતી હોય તેવી કોઈ એક રમતનું ચિત્ર બનાવવાનું છે. તો તમને જો લંગડી કે ખોખો કે ક્રિકેટ ગમતું હોય તો તેનું એક ચિત્ર દરેક બાળકે અહીંયા બનાવવાનું છે.
ત્યારબાદ સ્વાધ્યાયમાં છે, શું તમે તમારા કુટુંબના સભ્યો સાથે રમતો રમો છો? તો એ કયા સભ્ય સાથે કઈ રમત રમો છો તેનું નામ અહીંયા લખવાનું છે. તો આપણે દાદી, પપ્પા, બહેન, ભાઈ, મમ્મી અને મિત્ર સાથે કઈ કઈ રમતો રમીએ છીએ તેની લિસ્ટ આપણે બનાવી છે. તમારા વિસ્તારમાં કોઈ પ્રખ્યાત રમતવીર હોય તો તેનું નામ અહીંયા લખવાનું છે. તો અહીંયા આપણે વડોદરામાં હાર્દિક પંડ્યા જે ક્રિકેટમાં ફેમસ છે તેઓનું નામ લખ્યું છે. તે સિવાય પાર્થિવ પટેલ ઉપરાંત ઘણા બધા અન્ય રમતના ખેલાડીઓ પણ આપણી આસપાસ રહે છે. ત્યારબાદ દડાથી રમી શકાય તેવી રમતોના નામ અહીં લખવાના છે. તો અહીંયા લખ્યા છે આપણે cricket, football, volleyball, basketball, tennis જેવી રમતો વિવિધ પ્રકારના દડાથી રમાય છે. શું તમે લજ્જા ગોસ્વામી વિશે સાંભળ્યું છે? તે કઈ રમત રમે છે? તો તે નિશાનેબાજની રમતના ખેલાડી છે લજ્જા ગોસ્વામી. બીજી કઈ કઈ રમતો તમને બહુ પસંદ છે? તો દોડ, લીંબુ ચમચી, કોથળા કૂદ, લંગડી વગેરે જેવી રમતો બાળકોને પસંદ હોય છે. વડીલોને પૂછો, જ્યારે તેઓ બાળક હતા ત્યારે કઈ રમતો રમતા હતા? તો પહેલાંના જમાનામાં મોટે આંબલા પીપળી, શતરંજ, પત્તા, પાંચિકા, સંતાકૂકડી, કોડીની રમત જેવી રમતો જે આપણા વડલાઓ હતા તે રમતા હતા. વિચારો અને લખો. તો અહીં કોયડા આપેલા છે અને તેના જવાબ બાળકોએ વિચારીને લખવાના છે. પહેલો જોઈએ તો કાચના એ કંચા નાના, જે જીતે એ રહે જ છાના, તે કંચાને તાકી જાય એ વિજેતા જાહેર થાય. તો તેનો જવાબ છે લખોટીયો. બીજું જોઈશું, જો સાપ પર તમે આવી જાઓ, આનાથી તો ન ગભરાઓ, રમતમાં સીડી પણ આવી જાય તુરંત આગળ પહોંચી શકાય. તેનો જવાબ આવશે સાપ સીડી. પછી અહીંયા જોઈએ તો તેને પાંખો નથી પણ ઉડી શકે, દૂર દૂર સુધી એ જઈ શકે. તો એનો જવાબ આવશે પતંગ. સફેદ કાળા પાટિયા પર રાજા રાણીને ઘોડો છે, નાના મોટા સૈનિક અનેકો, મગજ વાપરે તે થાય છે એકો. તો તેનો જવાબ છે ચેસ. રાજા રાણી એકો ને ગુલામ, બધા મળીને થાય કુલ 52. એનો જવાબ આવશે ગંજીફો. ચોગ્ગા અને છક્કાના રન મળે, રન મળે તો શતક બને. તો એનો જવાબ છે ક્રિકેટ. અહીંયા બીજો એક પ્રશ્ન, રમત રમવા ઉપરાંત તમને બીજું શું કરવું ગમે છે? તો બાળકોને મોટે ભાગે ટીવી જોવાનું, વાંચવું, ગેમ રમવી, સંગીત, નૃત્ય કરવું, વાર્તા સાંભળવી વગેરે વસ્તુ ગમે છે. છેલ્લે અહીં કેટલાક ચિત્રો આપેલા છે અને તમારા કુટુંબના બીજા સભ્યો બીજું શું શું કરે છે, તમારા કુટુંબના સભ્યો નવરાશની પળોમાં કઈ એક્ટિવિટી કરે છે તે જ ચિત્રોમાં તમારે રંગ પૂરવાના છે. અહીંયા જુદા ચિત્રો આપેલા છે જેમાં રંગ નથી. વાંચવું, સીવણ, નૃત્ય, વાતો, છોડની સંભાળ, ટપાલ ટિકિટની સંગ્રહ, ટીવી જોવું, રમત રમવી, સંગીત સાંભળવું. તો એ ચિત્રો થોડાક દોરવાના પણ છે અને એમાં તમારે જે તમારા કુટુંબના સભ્યો કરતા હોય તેમાં રંગ પૂરવાના છે.
તો આ રીતે આપણો આ પાઠ અહીં પૂરો થાય છે. આશા રાખીએ છીએ કે સ્વાધ્યાયના તમામ પ્રશ્નોના જવાબની આપને સમજ પડી હશે. તો ઈશાલા યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેશો. આભાર. Thank you.